ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 7 ડિસેમ્બર 2024. માથ્થીના ગ્રંથમાંથી પાઠ, નવમો અધ્યાય, કડી 35, 10મો અધ્યાય, કડી 1, 5 અને 6થી 8. મબલક ફસલ. આમ ઈસુ યહૂદીઓના સભાગૃહમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા. બધા શહેરોમાં અને ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. 12 પ્રેષિતોની પસંદગી. ઈસુએ પોતાના 12 શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માઓનું વળગાણ ઉતારવાનો અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડવાનો અધિકાર આપ્યો. આ 12ને ઉપદેશ અર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી, બિનયહૂદીઓના પ્રદેશોમાં જશો નહીં, તેમજ શમરોનીઓના કોઈ ગામમાં પેસશો નહીં. એના કરતાં ભૂલા પડેલા ઘેટા જેવા ઇઝરાયલના લોકોની પાસે જ તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અબદૂતોનું વળગાણ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજના શુભ સંદેશ પ્રમાણે ઈસુ ગામે ગામ અને ઠેરે ઠેર ફરવાની શરૂઆત કરે છે અને સાથે પોતાના 12 શિષ્યોને પણ એક જ વસ્તુ કહીને મોકલે છે, જાઓ અને બધી જ જગ્યાએ આ ઘોષણા કરો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. સાથે તેમને થોડી શક્તિઓ પણ આપે છે, માંદાઓને સાજા કરવાની, મરદાઓને જીવતા કરવાની. ખરેખર આગમન ઋતુ પ્રભુનું આગમન લઈને આવે છે. આપણી તૈયારી કેટલી એ આપણે વિચારવું રહ્યું. આપણે આપણા અંતરને તપાસીએ, અંતરને ચોખ્ખું કરીએ અને આપણે પણ પ્રભુને આવકારવા માટે તૈયાર થઈએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.